પોરબંદરમાં વાહનોથી ધમધમતા રોડ પર પાલિકા દ્વારા કોઈપણ બેરીકેડ રાખ્યા વગર પેચવર્કનું કામ શરૂ થતાં લોકોને મુશ્કેલી પડી રહી છે. જે અંગે પોરબંદર ટાઈમ્સના અહેવાલ બાદ તંત્રની ઊંઘ ઉડી છે અને બેરીકેડ મૂકી રસ્તા બંધ કર્યા બાદ કામગીરી કરવામાં આવી રહી છે. પોરબંદરમાં ઘણા સમયથી બિસ્માર રહેલા રસ્તાઓના નવીનીકરણ અંગે અનેક રજૂઆત બાદ 55 રસ્તાઓના નવીનીકરણની કામગીરી શરૂ કરાઈ છે. જેમાં અગાઉ છાયા ચોકીથી છાયા અને ત્યારબાદ રિલાયન્સ ફુવારા સર્કલથી ચોપાટી તરફ જતા રસ્તાનું નવીનીકરણ કરાયું છે અને હાલમાં એસટીથી પોલીસ હેડક્વાર્ટર સુધીના રસ્તાનું કામ ચાલી રહ્યું છે. આ એક પણ પેચવર્કમાં કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો બંધ કરાયો નથી કે રસ્તાની અડધી બાજુએ બેરીકેડ પણ મુકાયા નથી. આ તમામ માર્ગો સતત વાહનોથી ધમધમતા હોય છે. ખાસ કરીને ચોપાટી પર ફરવા જતા લોકો પણ આ જ માર્ગ પરથી પસાર થાય છે. તેમ છતાં રસ્તાનો અડધો ભાગ પણ બંધ કરાયો ન હતો. રોડ પર ડામર પાથર્યા બાદ ટ્રેક્ટર વડે ડામર પર ધૂળ પાથરવામાં આવે છે, જે ધૂળ અને રજકણ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ઉડી રહી છે, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરાંત હેવી વાહનો વડે પેચવર્કની કામગીરી થતી હોવાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને અકસ્માત થવાની ભીતિ પણ રહે છે. જે અંગે પોરબંદર ટાઈમ્સ દ્વારા તારીખ 20ના અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ તંત્રની ઊંઘ ઉડી છે અને હાલમાં પેરેડાઇઝ ફુવારાથી વીરભનુની ખાંભી સુધીના રસ્તાના નવીનીકરણ દરમિયાન બેરીકેડ મૂકી રસ્તા બંધ કરાયા બાદ પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. નિકુલ પોપટ, Porbandar Times.